આવશે. ઓવે.
મારો વેળાનો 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 એ મારો વાલો ધન આવે ફેર.
વગાડો પાવડિયા. મહેમાન આવજો બહાર, કોમ છે થોડું તમારું. ઓવે, આવો ને અમને.
એ હા, શું છે બોલો.
આવો હગા. હું શું કહું છું, પયા જમ સહીમ રહેવા જો કે બોધી મુઠ્ઠી લાખની રાખો કે શું કેમ તમે આવીને યાર બગાડો છો કયો?
એટલે આ શું છે બધું જેમ સેમ રવા દેવાનું છે, ઓમ કરો છો તમે?
એટલે જો તમને સાચું કહું,
કો કો એટલે મને ખબર પડે યાર, સાચું કોક બોલો તો ખબર પડે.
આ આ ભાઈને છે કશું નહીં, જો તમને કહું બરોબર.
જો એ તો મને ખબર છે, આ ભાઈ ભણવામાં હોશિયાર હતો ને, મને એમાં મગજ ઉપર લોડ આવ્યો ને, એમાં એનું મગજ જતું રહ્યું છે, અસ્થિર થઈ ગયું છે, મગજ ઉપર લોડ આવ્યો છે.
હમ હવે હવે હમ હમ
બાકી એનો વળગાડ કશું નહીં, પણ આ તો તમે કહો છો કે જન છે જન છે એટલે મારે જોવું પડે કે યાર.
મને એ તો વાત તમારી સાચી છે, પણ હવે તમે અમારું રહેવા દો, શું કેમ અમારી ભુવાની આબરૂ લેવા બેઠા છો?
ના ના, આબરૂ કોઈને ના લેવાય.
અને પેલા ગોળામ કે અમે આમ થોડું ગુદામ જે પાંચ પચીસ રૂપિયા મળે લઈને અમન ચલવા રહ્યા છે ને બાપા, તમને હાથ જોડો છું, શું કેમ આમ કરો છો?
હારું હારું, કશો વાંધો નહીં, તમે તાર જે કરતા કરો, પણ આ છોકરાને મટી તો જાય તો મને ખબર છે, મટી જાય મટી જાય.
સમજ્યા? મટી જા, એકસો ને એક ટકા મટી જાય યાર.
આ એના શું છે, એના મગજમાં વેમ જતી રહે,
આ તો એના એના મગજમાં ને એના બાપાના મગજમાં વ્યાયામ કાઢી ઓવે યાર, એટલું કરો.
વેમ જતી રહે એટલે મટી જાય. હારું હેડો, કશો વાંધો નહીં, તમે તારા જેમ કરતા એમ કરો, કશો વાંધો નહીં.
હા હા, હેડો.
હો
વગાડ વગાડ પાવડિયા વગાડ, માતા વગાડ. આવશે હવે તો ખાલી આવશે આવશે.
હા,
કોઈ નહીં, એ તો હગાને વાત હતી અમારે.
એ તો કે અમે હારી હારી નાખું નક્કી કર્યું છે કે આવશે, મૂકતો આવશે તો બોલાવરાવો અને બધું તમારે જે કહેવું એ કઈ તમે તમારે જે કરો એમ, પણ બોલા તો
હમ
ના ના, બોલાવો
હા
એ આ બતાવો છો હો.
તમે તાર ટકો પાડો, આવશે તો હવે.
એ આ વેણા દે હેડતા
હે
હવે.
સવેન લ્યો હેડો. હવે એક દોનું વગાડ. ઓ ભાઈ, થઈ ગયું કે નહીં?
ए मेरे को एप्पल दे दे, एप्पल दे देना।
હા, દઉં દઉં એપલ આલું તને, લેબુ ખવડાવું.
हाँ मेरे को देना।
જોયું ભાઈ જીતુલાલ,
આવ્યો તો ખરો,
इधर आना, कुछ
પુરાવો થઈ ગયો કે
થઈ ગયો થઈ ગયો.
काम है तेरे को। इधर इधर आ, इधर आ, काम है तेरे को,
નહીં વાત કરો અને વાત કરો તમે તમારી દી.
काम कुछ नहीं है मेरे को भी अब लेट हो रहा है, मेरा टाइम हो रहा है।
इधर आना। कहाँ लेट हो रहा है, इधर आना, मेरे को काम है थोड़ा तेरे को।
हाँ, क्या काम है बोल।
इधर
ઓ તારે આ ધોકા તું એ ધનছি તો મુએ અઘોરી તો.
इधर क्या है, मेरे को कहाँ से या गोरी, ये तो मेरे को भी आता है साले।
હટ હટ હટ. હા, વગાડ પડે.
યો લડાઈ ના તો
હટ હટ
मारूंगा।
બોલવું
हाँ
હટ.
કાબુ કરશે ભુવાજી.
ए, ये कैसा कर रहा है डांस, ये ये क्या है?
હટ. હા, તારા લેબુ બંધાઈ જવું પડશે તારે. વધાવા હેડ. હા, વગાડજે હો, બરાબર નો વગાડજે.
તારા ઠેકોના થઈ જજે, પડી ના ઘેર પાછો ના આવતો. શું કીધું? હા, તો બરોબર ભાઈ, હા, ઓકે થઈ ગયું.
બરોબર બરોબર.
આ ગુદામ લઈ જાઓ તમારા.
એટલે તમે શું કામ ગભરાશો ને તો મારા હાથમાં
એટલે આમાં લાગે બીક.
વાહ, તો બધું
હા,
સગ ભાઈ કમ્પ્લીટ છે ને?
સા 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 વધાવો તો સા.
બરાબર. હવે કીધું તો શું કર્યું? હે,
કેટલા લેવાના હે?
એકવી
કશો વાંધો નહીં, તો કાલ હું લઈને આવું ઘેર તમારા.
ઓ મારે ચાલે, પણ પાવડિયા ના ચાલે ને.
ને પાવડે લાવી દે, પાવડે કેટલા હાલવાના હે?
આલજો બે હજાર રૂપિયા હો.
હારું, હા
હા, ચલો ભાઈ જીતુભાઈ, તો આ કમ્પ્લીટ આ તૈયાર થઈ ગયું, બરોબર લે ભાઈ, આપણા બધું આ સામાન બામાન ઓળા કરી દે, હેડ માં મેલ દો, આપણે પેલા થેલા મેલ દો.
હા હા બરોબર.
હળો, લાવો અમારી આ થેલી અને આ વસ્તુ અમારે તાત્કાલિક ટોકન ઠેકોણે પોકાડી દેવું પડશે અત્યારે. હા, જો હડો, બીજું કહો
હા, બસ મારો તો આ છોકરાને મટી જાય એટલે ભાઈ.
ભાઈ તું હવે પગ ખંચેરી ઊભો થઈ જા, તને કમ્પ્લીટ થઈ ગયું ને?
ભાઈ. તું જતો રહે હેડ હવે, તને ઘૂઘરા જેવું. હો ભાઈ, રમતો થઈ જા, ચિંતા ના કરતો હવે.
ઊભો થઈ જાય હવે, પગ ખંચેરીને જતો રહે ફરવા, રમવા રમતો ફરતું તાર હવે. ના બધું કમ્પ્લીટ થઈ ગયું લો.
થઈ જાય યાર, ભલ ભલા કમ્પ્લીટ થઈ જાય ને યાર.
હા બસ તાણ મટી ગયું. આપા મટવાથી મતલબ હોય. હા
તમને ચો ખબર છે યાર? હજુ આ તો યાર કોઈ જી તમે યાર જીતુભાઈ યાર સમજતા નહીં યાર, આપણે કોઈ હેલ્ફેલ મોણો નહીં યાર, વાત કરો છો તાણ પછી યાર.
ના ના વાત સાચી છે.
લે ભાઈ, આપણા હાથવીને મેલ લેજો હો. લે પકડો, અને હાથમાં રાખો. લે પકડો આરી વસ્તુ. હા હા, બરોબર. જડા તાર જીતુભાઈ,
જય
હા આવજો, જય
જય માતાજી.
માતાજી, આવજો હો.
માતાજી, જય માતાજી.
આવજો આવજો હો ભાઈ, હા આવજો હો ભાઈ.
હા ભુવાજી આવજો. આ ચોક બીજા આવા તો ભેગા થઈ ગયો પાછા.
આવજો સાધુપા. કશો કશો ફાઇનલ તમારી મુલાકાત જરૂર લે, ચિંતા ના કરતા હો.
હા ઓ અલે આવો તો ખરા જ કી.
લડો ભયા પછી બાજુ.
હા હીરો ચંપલ ભાઈ, ચંપલ બતાવજે ભુવાજી.
હા હા, જોયો જોયો, હા ભાઈ જોયો.
હા હારું.
ઓ એ
એ આવજો હો.
હા, આવજો આવજો હો.
ભુવાજી લેતા લેતા જ્યાં છે. થોડી વાર કાઠો થયો ને તો ભુવાજીને તો બહુ પહેરણ ને બેરણ બધું પલળી રહેવાનું હતું. આ રીતે જેટી કપા ખાવા હમણાં ઊન મેલીને જોત, પણ ઈવાના જેવું કોણ થાય છે ભાઈ? જવા દે હે ને, હવ હવને જેમ કરતા એમ કરે જાય. આપણે કોઈની આવામાં દખલ અંદાજી ના કરાય અને જેને જે કરવું એ કરે. કોકનું દુઃખ મટાય મહત્વનું આપણે એ જોવાનું હોય, આપણે બીજું ત્રીજું ના કહેવાય કશું. જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, ખાલી મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે, તો કોઈ ભુવાજીએ ખોટું દુઃખ લગાવવું નહીં, બરાબર?
બોલો હવે કોઈ કેવું છે તમારા ભુવાજી? હા એમ. ના ના, પણ આપણે તો કોઈનું નામ જ નહીં લીધું ને આમાં તો.
અને
પણ આ તો એક ફની વિડીયો છે, કોમેડી છે, એટલે એમાં કોઈ ન કોઈના માથા પર લેવાનું આવતું નહીં. એક મનોરંજન માટે છે, તો જોવો અને મજા કરો અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો.
અને અને વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા.
જય માતાજી, જય શિકોતરમાં, જય મેલડીમાં. જી મિત્રો, તમામ મારા ચાહક મિત્રોને નમ્ર વિનંતી કરું છું કે મારી YouTube channel Sedhubha Zala official, એટલે કે મારી પર્સનલ ચેનલ મેં ચાલુ કરી દીધી છે. તો તમામ મારા ચાહક મિત્રોને નમ્ર વિનંતી કે સેધુભાના વિડીયો જોવા માટે મારી YouTube channel Sedhubha Zala like કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શિકોતરમાં, જય મેલડીમાં, જય સતીમાં, જય ચામુંડમાં.